કર્યું? હા, બસ એમનો સંદેશ. જય માતાજી મારી દેવીપૂજક સમાજ, જય માતાજી મારી હરેક સમાજ. મારું નામ છે ગોવિંદ હળવદિયા કાઠિયાવાડથી. ઘણ ખરા લોકો જે ટિકટોક જોતા હશે એ લોકોને ખબર હશે કે ગોવિંદ હળવદિયા કોણ છે. અને મારું ઇન્સ્ટા અકાઉન્ટ 50,000 વાળું જે હતું એ મારું બંધ થઈ ગયું. પણ મારા દેવી પૂજક સમાજ ભાઈ હું રહી ગયો ગીડગીડાયો કે મારી દેવી પૂજક સમાજના જેટલા પણ ફેન ફોલોઈંગ વાળા માણસો છે, મારો ખાલી એક વિડીયો બનાવો કે ગોવિંદ હળવદિયાનું અકાઉન્ટ બંધ થઈ ગયું છે, તો મારો એક વિડીયો બનાવો સોશિયલ મીડિયામાં. પણ એક પણ વ્યક્તિ એવો ન નીકળ્યો કે મારો વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કરે કે ગોવિંદ હળવદિયાનું અકાઉન્ટ બંધ થઈ ગયું છે. એ લોકો જાણતા હતા ટિકટોકમાં ગોવિંદ હળવદિયા, ઇન્સ્ટાગ્રામમાં ગોવિંદ હળવદિયા દેવી પૂજક સમાજ ઉપર કોઈ બોલે તો એને માફી પણ મંગાવતો હતો, ગોવિંદ હળવદિયા વિરોધ પણ કરતો હતો. આ ઈ જ ગોવિંદ હળવદિયા છે. પણ મારા સમાજના લોકોએ મારું ખાલી એટલું કામ ન કર્યું કે મને જરાક સપોર્ટ ન કર્યો મારા દેવી પૂજક સમાજે. અને મારા દેવી પૂજક સમાજે ઘણ ખરા એવા લુખા છે જે મને માફી મંગવાના, કાવતરા કરવાના રાહ જોઈને બેઠા હતા અને મને મંગવી પણ કે ક્યારે ગોવિંદ હળવદિયા વાકમાં આવે એવો મારો સમાજ ઘણ ખરા એવા હતા. પણ હું મારી સમાજને ભલે એને જે કર્યું એ હું મારી સમાજને હું પણ મારા ભાઈ માનું છું અને માનતો રહીશ. પણ આજ પછી ગોવિંદ હળવદિયાના વિડીયો જેટલા પણ આવશે, કોમેડી વિડીયો આવશે. આ અમારું ગ્રુપ છે અને હજી અમારા 8થી 10 જણા આવ્યા નથી, મારું 15 જણાનું ગ્રુપ છે. જેટલાને પણ અમારા કોમેડી વિડીયો સારા લાગે ફોલો કરજો, અમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારું યુટ્યુબ અકાઉન્ટ છે ગોવિંદ હળવદિયા, મારું ફેસબુક અકાઉન્ટ છે ગોવિંદ હળવદિયા, મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે હળવદિયા GJ3. તો જેટલા મારા દેવી પૂજક સમાજ કે જેટલા પણ મારા બીજા સમાજ હોય, હું દિલથી.